નમસ્કાર બાળ મિત્રો, Ekam 2 આકાર અને ખૂણા ભાગ 5માં તમારું સ્વાગત છે. ભાગ 5માં આપણે પેજ નંબર 28થી પ્રવૃત્તિઓ કરવાના છીએ. પેજ નંબર 28 ઉપર પહેલી જ પ્રવૃત્તિ આપણી છે ખૂણો અને સમય. જીન્નત તેની સહેલીને એક પ્રશ્ન પૂછે છે કે તારી ઘડિયાળમાં અંકો નથી તો પછી સમય કેવી રીતે જુએ છે? તેની સહેલી જવાબ આપે છે, હું ફક્ત ખૂણો જોઉં છું. જો બંને કાંટા વચ્ચે કાટકોણ બને ત્યારે મને ખ્યાલ આવે કે 9 વાગ્યા છે. હવે બાળમિત્રો, આપણે અગાઉની પ્રવૃત્તિઓમાં જોયું કે જ્યાં જ્યાં એલ જેવો આકાર બને છે ત્યાં કાટખૂણો બને છે. એટલે એલ જેવો આકાર જ્યાં પણ આપણને મળે તેને કાટખૂણો અથવા તો કાટકોણ કહે છે, બરાબર? તો દિવસમાં એવો સમય કેટલી વાર આવે છે કે જેમાં ઘડિયાળના કાંટાઓ વચ્ચે કાટકોણ બને છે? હવે બીજા એવા ચિત્રો દોરો. તો તમે પણ મારી સાથે વિચારો કે એક ઘડિયાળની અંદર માની લઈએ કે નાનો કાંટો 3 ઉપર છે અને મોટો કાંટો 12 ઉપર છે, તો અહીં પણ આપણને એલ જેવો આકાર મળે છે. તો અહીં કહી શકીએ કે 3 વાગ્યા છે, ખરું ને? તેવી જ રીતે જો નાનો કાંટો 12 ઉપર હોય અને મોટો કાંટો 3 ઉપર હોય ત્યારે પણ એલ જેવો આકાર બને છે. તો આમાં ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે એમ કહી શકીએ? બિલકુલ સાચું, 12 અને 15 મિનિટ થઈ છે. ત્યાર પછીનું આપણે ઉદાહરણ લઈએ કે જેમાં નાનો કાંટો 6 ઉપર છે અને મોટો કાંટો 3 ઉપર છે. તો આમાં કેટલા વાગ્યા છે? 6 અને 15 મિનિટ થઈ છે, એટલે કે 6:15 વાગ્યા છે. તેવી જ રીતે જો નાનો કાંટો 3 ઉપર લઈએ અને મોટો કાંટો 6 ઉપર લઈએ ત્યારે જોઈએ તો કેટલા વાગ્યા છે? બિલકુલ સાચું, 3 અને 30 મિનિટ થઈ છે. ચલો આગળ પણ આપણે આવા સરસ મજાના ઉદાહરણ જોઈએ. ત્યાર પછી નાનો કાંટો જો 6 ઉપર હોય અને મોટો કાંટો 9 ઉપર હોય ત્યારે પણ આપણને એલ જેવો આકાર એટલે કે કાટકોણ મળી આવે છે. તો અત્યારે આ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? બિલકુલ સાચું, 5 અને 45 મિનિટ થઈ છે, બરાબર ને? તો આવી જ રીતે જો નાનો કાંટો 9 ઉપર હોય અને મોટો કાંટો 6 ઉપર રાખીએ ત્યારે પણ આપણને એલ જેવો આકાર મળી આવે છે. તો આ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે એમ કહી શકીએ? બિલકુલ સાચું, 9 અને 30 મિનિટ થઈ છે, ખરું ને? ચલો ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ. તો આની અંદર આપણે નાનો કાંટો 9 ઉપર લીધો છે અને મોટો કાંટો 12 ઉપર લીધો છે, તો એલ જેવો આકાર મળે છે ને? તો આ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? બિલકુલ સાચું, આની અંદર 9 વાગ્યા છે. તો હવે જો આ ઘડિયાળની અંદર આપણે મોટો કાંટો 9 ઉપર લઈ લઈએ અને નાનો કાંટો 12 ઉપર લઈ લઈએ ત્યારે પણ એલ જેવો આકાર મળી આવે છે. તો આ ઘડિયાળમાં હવે કેટલા વાગ્યા કહેવાય? એકદમ સાચું, 11 અને 45 મિનિટ થઈ છે, એટલે કે 11:45 વાગ્યા છે, ખરું ને?
ચલો ત્યાર પછીની પ્રવૃત્તિ જોઈએ. નીચે આપેલી ઘડિયાળમાં સમય જોઈ કાંટાઓ કેવા ખૂણા બનાવે છે તે લખો અને સમય પણ આપણે એમાં કહેવાનો છે. સમય જોતા તમને આવડતો હશે, ખરું ને બાળમિત્રો? ચલો એક વખત એનું રિવિઝન કરી લઈએ કે અહીં એક ઘડિયાળ આપી છે, તો આમાં તમે ધ્યાનથી જોશો તો 1થી 12 સુધી આંકડા આપેલા છે. દરેક આંકડા વચ્ચે 5-5 મિનિટનો ગાળો હોય છે, એટલે 1થી 12 સુધી કુલ કેટલી મિનિટ થશે? બિલકુલ સાચો જવાબ છે 12 ગુણ્યા 5, એટલે કે 12 પંચાને 60 મિનિટ. એટલે મોટો કાંટો 60 મિનિટ પસાર કરશે ત્યારે 1 કલાક થઈ છે તેમ કહી શકાય, ખરું ને? હવે મિનિટ આપણે કેવી રીતે ગણવી એ જોઈ લઈએ. મિનિટ ગણવા માટે હંમેશા 12 નંબરનો જે અંક આપેલો છે ત્યાંથી ગણવાની શરૂઆત કરવાની. તો ચાલો પહેલી જે ઘડિયાળ આપી છે તેની અંદર જોઈએ તો એમાં નાનો કાંટો 7 ઉપર છે અને મોટો કાંટો 5 ઉપર છે. તો 12ની જમણી બાજુ આપણને મોટો કાંટો આપેલો છે, તો અહીંયા 7 તો વાગી ગયા છે અને 12 પછી આપણે મિનિટ ગણવાનું શરૂ કરીએ તો કુલ 25 મિનિટ થાય છે. અહીં ઘડિયાળનો સમય આપણે કહી શકીએ કે 7:25 થઈ છે. અને આ કેવો ખૂણો બનાવે છે? તો આપણે કહી શકીએ કે કાટકોણથી નાનો ખૂણો છે, બરાબર? ચાલો બીજી ઘડિયાળમાં જોઈએ તો એમાં નાનો કાંટો 8 ઉપર છે અને મોટો કાંટો 3 ઉપર છે. તો 12 પછી આપણને મોટો કાંટો આપેલો છે એટલે 8 વાગી ગયા છે અને એની ઉપર કેટલી મિનિટ થઈ છે તે ગણવાની છે. તો 12થી 3 સુધી આપણે મિનિટો ગણીએ તો કુલ 15 મિનિટ થાય છે, એટલે આનો જવાબ થશે 8:15. આ કેવો ખૂણો બનાવે છે? એકદમ સાચું, કાટકોણથી મોટો ખૂણો છે. ચાલો ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો એમાં નાનો કાંટો 9 ઉપર છે અને મોટો કાંટો 2 ઉપર છે. તો 12 પછી આપણને મોટો કાંટો બતાવ્યો છે એટલે 9 વાગી ગયા છે અને એની ઉપર કેટલી મિનિટ થશે તે ગણી લો. એકદમ સાચું, 10 મિનિટ થાય છે, એટલે આનો જવાબ થશે 9:10. અને ઘડિયાળનો બંને કાંટા કેવો ખૂણો બનાવે છે? એકદમ સાચું, કાટકોણથી મોટો ખૂણો. ચાલો ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ જેમાં 9 ઉપર નાનો કાંટો છે અને મોટો કાંટો 5 ઉપર છે. તો અહીં 9:25 થાય છે અને બંને કાંટા વચ્ચે કેવો ખૂણો બને છે? એકદમ સાચું, કાટકોણથી મોટો ખૂણો બને છે. ત્યાર પછીની ઘડિયાળમાં નાનો કાંટો 10 ઉપર છે અને મોટો કાંટો 12 ઉપર છે, એટલે અહીં બીજી વધારાની કોઈ જ મિનિટ ગણવાની થતી નથી, એટલે આ ઘડિયાળની અંદર 10 વાગ્યા છે એમ આપણે કહી શકીએ. અને કેવો ખૂણો બનાવે છે? બિલકુલ સાચું, કાટકોણથી નાનો ખૂણો. ચાલો ત્યાર પછીની આપણે પ્રવૃત્તિઓ જોઈએ તો ઘડિયાળમાં કાંટા દોરો કે જેમાં કાંટાઓ વચ્ચેનો ખૂણો કાટકોણ કરતાં નાનો હોય અને એમાં સમય પણ સાથે સાથે લખવાનો છે. તો આવા તો આપણને ઘણા બધા ખૂણા મળી આવે જે કાટકોણથી નાના હોય. તો પહેલાં આપણે દાખલા તરીકે આવો એક ખૂણો લઈ લઈએ કે જે નાનો કાંટો 2 ઉપર છે અને મોટો કાંટો 12 ઉપર છે. તો હવે તો મિત્રો કહી શકશો ને કે આ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે એમ કહી શકાય? બિલકુલ સાચું, 2 વાગ્યા છે એમ કહી શકાય. ત્યાર પછી આપણે કંઈક આવો ખૂણો બનાવીએ જે કાટકોણથી નાનો છે. તો અહીં કેટલા વાગ્યા છે એમ કહી શકાશે? બિલકુલ સાચું, 6:25 થઈ છે. ત્યાર પછી આપણે આવો એક ખૂણો લઈ લઈએ કે જે કાટકોણથી નાનો છે. તો આ ઘડિયાળની અંદર કેટલા વાગ્યા છે એમ કહી શકીશું? બિલકુલ સાચો જવાબ છે 7:50, ખરું ને? ચાલો ત્યાર પછીની આપણે પ્રવૃત્તિ જોઈએ, જેમાં અંશ ઘડિયાળની વાત કરવામાં આવી છે. અંશ ઘડિયાળની એક પ્રવૃત્તિ કેરમની જે છે તે આપણે આગળના વિડીયોમાં ભાગ 4ની અંદર શીખી ગયા છીએ, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીં આપણે અંશ ઘડિયાળ બનાવતા પહેલાં અંશ શું હોય છે તેના વિશે જાણીએ. તો ખૂણાના માપ દર્શાવવા માટે અંશ શબ્દનો ઉપયોગ થાય છે, જેને સંકેતમાં આવા મીંડા વડે દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે 30 અંશ, 60 અંશ, 90 અંશ આવી રીતે દર્શાવવામાં આવે છે. આપણે એલ જેવા આકારના ખૂણાઓ વિશે ભણ્યા, તેને આપણે કાટકોણ કહીશું અને તેનું જો માપ લેવામાં આવે તો તે 90 અંશનો ખૂણો થાય છે એમ કહી શકાય. આગળ આપણે આનું માપ લેતા પણ શીખીશું, બરાબર? 90 અંશના ખૂણાને કાટખૂણો કે કાટકોણ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે આપણે અંશ ઘડિયાળ બનાવવાની શરૂઆત કરીએ, જેની અંદર કાગળમાંથી એક વર્તુળ કાપો, ત્યાર પછી તેને અડધી ગળી વાળી દો એટલે આવો અર્ધ વર્તુળ બની જશે. ત્યાર પછી એને ફરીથી ચોથા ભાગની ગળી વાળી દો એટલે આવો આકાર બની જશે. ત્યાર પછી એને ફરીથી વાળો એટલે આવો આકાર બની જશે. હવે કાગળને ખોલો તો તમને આવી રેખાઓ દેખાશે. હવે બતાવ્યા પ્રમાણે 0 અંશ, 45 અંશ, 90 અંશ અને 180 અંશ એવી રીતે દર્શાવો. ત્યાર પછી તેને એક જૂના કાર્ડબોર્ડ પર ચોંટાડો. કેન્દ્રમાંથી એક કાંટો આવી રીતે દોરો કે જે 0 ઉપર રહે. ત્યાર પછી જાડા કાગળમાંથી એક લાલ કાંટો બનાવો અને પિનથી તેને કેન્દ્રમાં એવી રીતે લગાડો કે જેથી તે મુક્ત રીતે ફરી શકે. બરોબર? હવે આપણી અંશ ઘડિયાળ તૈયાર છે. અંશ ઘડિયાળના ઉપયોગથી તમારા પેન્સિલ બોક્સનો કાટકોણ માપો. માની લો કે તમારી પાસે કંપાસ બોક્સ છે, તેને તમે આવી રીતે મૂકો છો. તો હવે તેને માપવાનું છે કે તે કેટલા અંશનો ખૂણો બનાવે છે. ધ્યાનથી જોશો તો તેમાં એલ જેવો આકાર બને છે, એટલે કે કાટકોણ છે અને તેનું માપ કેટલું આવે છે? એકદમ સાચો જવાબ છે 90 અંશ જેટલું માપ એનું આવે છે. તમે અનુમાન કરી શકો કે નીચેના ખૂણાઓના અંશ કેટલા હશે. હવે આપણને એ તો ખબર પડી ગઈ કે કાટકોણનું માપ 90 અંશ હોય છે.
તો અહીં આપણને પૂછ્યું છે કે કાટકોણનો અડધો ભાગ કેટલો થશે? તો અડધું કરવું હોય તો આપણે તેને 2 વડે ભાગી દઈશું, એટલે કે 90 ભાગ્યા 2 કરીશું તો આપણને 45 અંશ મળી આવશે. એટલે અહીં આપણે જવાબમાં લખીશું 45 અંશ. ત્યાર પછી આપણને પૂછ્યું છે કે કાટકોણનો ત્રીજો ભાગ કેટલો થશે? ત્રીજો ભાગ લેવો હોય તો આપણે 90ને 3 વડે ભાગી દઈશું, એટલે કે 90 ભાગ્યા 3, તો અહીં આપણને મળી જશે 30 અંશ. તો અહીં આપણે જવાબ લખીશું 30 અંશ. ત્યાર પછી આપણને પૂછ્યું છે કે કાટકોણનું બમણું કેટલું થશે? બમણું એટલે કે ડબલ કરવું હોય તો આપણે એને ગુણવું પડશે, એટલે અહીં આપણે 90ને 2 વડે ગુણી દઈશું, એટલે આપણને જવાબ મળી જશે 180 અંશ. એટલે કાટકોણથી બમણું એ આપણને જવાબ મળશે 180 અંશ. ચાલો, ત્યાર પછી જે આપણને પ્રવૃત્તિ આપી છે કે કાગળમાંથી વિમાન બનાવો અને જ્યારે પૂરું વિમાન બની જાય પછી એને ખોલશો તો એમાં પણ તમને 45 અંશ અને 90 અંશ જેવા ખૂણા રચાય છે એ તમે જોઈ શકશો. આ પ્રવૃત્તિ તમારે હોમવર્કમાં કરવાની છે. ચાલો, ત્યાર પછીનું આપણે યોગ સાથે ખૂણા એ પ્રવૃત્તિ કરીએ. આગળ પણ આપણે એક પ્રવૃત્તિ કરી હતી કે તમારા શરીર સાથે કેવા કેવા ખૂણાઓ રચાય છે તે આપણે જોઈ ગયા છીએ. અહીં રહમત યોગ કરે છે, નીચે અલગ અલગ આસનના ચિત્રો બતાવ્યા છે જે તે દરરોજ કરે છે, જેમાં પહેલું ચિત્રની અંદર આવો કંઈક ખૂણો બને છે. આ ખૂણા સાથે આપણે ખૂબ જ પરિચિત થઈ ગયા છીએ. એલ આકાર આપણને જ્યાં પણ મળે ત્યાં આપણને ખબર છે કે તે કાટકોણ બનાવે છે. અહીં આપણે અંશની અંદર જવાબ લખવાના છે. તો આ ખૂણાનું માપ કેવું થશે? બિલકુલ સાચો, 90 અંશનો ખૂણો બનાવે છે. ત્યાર પછી બીજા ચિત્રની અંદર આવો એક ખૂણો બનાવે છે. તો આ ખૂણો તમને કેવો દેખાય છે? એટલે કે 90 અંશથી નાનો છે કે 90 અંશથી મોટો બતાવે છે? બિલકુલ સાચું, 90 અંશથી નાનો ખૂણો છે. ત્યાર પછી અહીં એક ખૂણો બતાવે છે જે હાથ વડે દર્શાવ્યો છે. તો આ ખૂણો તમને કેવો દેખાય છે? એકદમ સાચું, 90 અંશથી મોટો ખૂણો છે. ત્યાર પછી પગની અંદર અહીં આવો એક ખૂણો રચાય છે. તો આ ખૂણાનો જવાબ શું લખી શકશો તમે? એકદમ સાચું, 90 અંશથી મોટો ખૂણો છે. ખૂબ જ સરસ બાળ મિત્રો. ચલો, ત્યાર પછી ડીની રમત કરવાની છે. તમે તમારા મિત્રો સાથે ડીની રમત રમી શકો છો. તમે કોઈ ખૂણા દોરો, તમારો મિત્ર તે ખૂણાના માપનું અનુમાન કરશે. પછી તમે તમારા ડીનો ઉપયોગ કરી તેનું માપ મેળવો. તમે મેળવેલ માપ અને તમારા મિત્રે અનુમાન કરેલા ખૂણાના માપનો તફાવત મેળવો, જે તમારા મિત્રના ગુણ હશે.
જેના ગુણ સૌથી ઓછા હશે તે રમતનો વિજેતા થઈ જશે. હવે આપણને પ્રશ્ન એ થાય કે આ ડી શું છે? તો ડી એ તમારા કંપાસ બોક્સની અંદર આવું એક સાધન હશે તે છે, જેના વડે આપણે ખૂણા માપી શકીએ છીએ. ખૂણાને કોણ પણ કહેવામાં આવે છે, એટલે આ સાધનને કોણ માપક કહેવામાં આવે છે. કોણ માપકનો ઉપયોગ કેવી રીતે કરવો એ હવે આપણે શીખવાનું છે. અહીં જમણી બાજુ 0થી 180 અંશ સુધીના જે માપ લખ્યા છે તેને આપણે ધ્યાનમાં રાખવાના છે, બરોબર બાળમિત્રો? હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો તે આપણે જોવાનું છે. માની લો કે આપણે આવો કોઈ ખૂણો દોર્યો છે, તો આ ખૂણાનું માપ કેટલું હશે તે આપણે કોણ માપકથી જોઈએ. તો આપણા ખૂણા ઉપર કોણ માપકને આવી રીતે ગોઠવી દઈશું, જેમાં નીચેની જે બાજુ છે એ કેન્દ્રથી લઈને 0ની ઉપર આવી જાય એવી રીતે ગોઠવવાની છે અને બીજી બાજુ આપણા કોણ માપક ઉપર કયા નંબર ઉપર જાય છે તે જોવાનું છે. તો અહીં 40 નંબર ઉપર આપણી બીજી બાજુ આવે છે, તો આ ખૂણો 40 અંશનો છે તેમ કહી શકાય. બીજું ઉદાહરણ લઈએ. માની લો કે આવો કોઈ ખૂણો દોરેલો છે, તો કોણ માપકને આપણે પહેલાં તો ગોઠવી દઈએ કે જેમાં નીચેની બાજુ એકદમ 0 ઉપર આવી જાય છે અને બીજી બાજુ આપણને ક્યાં દેખાય છે તે જોઈએ તો 60 અને 70ની વચ્ચે આપણને બીજી બાજુ દેખાય છે. અહીં ધ્યાનથી બાળકો તમે જોશો તો 0થી 10, 10થી 20, 20થી 30 એવી રીતે નંબર આપ્યા છે. એટલે કે વચ્ચેનો જે કાપો બતાવે છે તે 5 બતાવે છે. 5 5 નંબર આપણે ગણતા જવાના થશે, એટલે 0થી 5, 10, 15, 20 એવી રીતે ગણવાના છે. એટલે 60 અને 70ની વચ્ચે આપણને અહીં જે બાજુ ઉપર નંબર મળે છે તે થશે 65 નંબર, બરોબર? એટલે આ ખૂણાનું માપ આપણને મળી જશે 65 અંશ. ચાલો હજુ એક ઉદાહરણ લઈએ જેમાં આવો કંઈક ખૂણો આપણે બનાવ્યો છે. તો આના ઉપર આપણે આપણું કોણ માપક ગોઠવી દઈએ. કોણ માપક ગોઠવ્યા પછી ખાસ જોઈ લેવાનું કે નીચેની બાજુ 0 વાળી લાઈન પર આવે છે અને બીજી બાજુ કઈ જગ્યાએ આવે છે તે આપણો ખૂણો બની જશે. તો બીજી બાજુ આપણને 150 નંબર ઉપર મળી આવે છે. તો આ ખૂણાનું માપ આપણને મળે છે 150 અંશ. ખૂબ જ સરળ છે ને? તો અહીં મિત્રો આપણું આ પ્રકરણ પૂરું થાય છે. મળીએ નવા પ્રકરણમાં. Thank you.